ગાંધીધામ એ ડિવિઝનના સર્વેલન્સ સ્ટાફના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન ચાવલા ચોક, ગાંધીધામ ખાતેથી ગૌમાંસ સાથે એક ઇસમને પકડી પૂછપરછ દરમિયાન અન્ય ગૌમાંસના જથ્થા સાથે બે ઇસમોને નવી સુંદરપુરી, ગાંધીધામ ખાતેથી પકડી પશુ ચિકિત્સકની હાજરીમાં જરૂરી સેમ્પલો કબજે કરી તેનું એફએસએલ રાજકોટ મારફતે પરીક્ષણ કરાવતા મળી આવેલ માંસ ગૌવંશનું હોવાનું જાહેર થતાં આજરોજ પકડાયેલ ત્રણ આરોપીઓ કરસન માવજીભાઈ પાતારિયા, અનિલ કરસનભાઈ પાતારિયા અને અમીરુલ અઝહર મંડલ વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કિંમત રૂપિયા દસ હજાર એકસો એકોતેરનું એકસો એક પોઈન્ટ એકોતેર કિલોગ્રામ ગૌવંશનું માંસ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. આ કામગીરી ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના P I M D Chaudhary, P S I S V Dangar તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.